સરકારે રાશનકાર્ડનું KYC ફરજિયાત કર્યા બાદ હવે ભૂતિયા રાશનકાર્ડ ધારકો અને અયોગ્ય લાભાર્થીઓને શોધવાની કામગીરી શરૂ થઈ છે. પરિણામે ગુજરાતભરના હજારો રાશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારાઈ રહી છે. ભરૂચના જંબુસરમાં રાશનકાર્ડ ઈ KYC બાદ પચીસ હજારથી પણ વધુ લોકોને નોટિસ મળી છે, જેમાં વીસ હજાર આઠસો પંચાણું જમીનદારો, ચારસો ને સત્તાવન રાશનકાર્ડ ધારકો છ લાખથી વધુની આવક ધરાવે છે અને ચાર લોકો પચીસ લાખથી પણ વધુની આવક ધરાવે છે. એટલું જ નહીં, અઢાર એમસીએ ડાયરેક્ટર્સ અને ડુપ્લિકેટ રાશનકાર્ડ ધારકો પણ સસ્તું અનાજ લઈ રહ્યા હોવાનું પણ બહાર આવ્યું છે.
ત્રણ લાખ સત્તર હજાર છસો ને સાહીઠ લાભાર્થીઓ જમીન ધારણ કરતા તરીકે યાદીમાં આવ્યા છે. હાલ જે લાભાર્થીઓની પાત્રતા શંકાસ્પદ છે તેઓને પોતાની પાત્રતા સ્પષ્ટ કરવા માટે એને જણાવવામાં આવે છે અને મામલતદાર કચેરીઓ મારફતે દરેક જગ્યાએ જણાવવામાં આવ્યું છે. જે લાભાર્થીઓમાં પાત્રતા એની પુરવાર કરશે એ બધાને એનએફએસએના કાર્ડ ચાલુ રાખવામાં આવશે. કોઈ